તમે જે વપરાશ કર્યો 2 કલાકનો, કલાકનો વપરાશ એ તમારો મોબાઈલ.
મેં જાણે કે વપરાશ કર્યા વગરનો મારે એડવાન્સ શું કરવા દેવાનો? હું વપરાશ જ નથી કરતો જે મીટરનો. તમે મારી વાત સાંભળો, હું વોલ્ટેજનો વપરાશ કરતો ને મારે એડવાન્સ શું કરવા દેવાનો? હું ભાડો રહેતો, જો મકાનમાં ભાડો રહેતો હોય તો મારી પાસે એડવાન્સ થોડા લે. આ તો તમે એડવાન્સ લઈ આવો છો લોકો પાસે.
ના, એડવાન્સ નથી, એ બધી અફવાઓ છે.
તમે ભરશો એ પ્રમાણે જ આવશે તમારે.
પેલા હમણાં
તમારું રિચાર્જ પૂરું થઈ જાય.
ડીશ ટીવી આપણે ઘરે નાખ્યું છે.
પેલા હમણાં જ બેન સાંભળી લો તમે. હમણાં જે 17ના જે હાલતા હતા એ આંકડાવાળા કાઢીને એક બરાબર ડિજિટલ નાખ્યા, હમણાં જ નાખ્યા. એ સરકારના ટેક્સના પૈસા, આપણા આમ જનતાના જ પૈસા છે. હવે તમે એની જગ્યાએ કાઢીને નવું લઈ આવ્યા છો સ્માર્ટ મીટર. સ્માર્ટ મીટરની અંદર લોકોની પાસેથી એડવાન્સ પૈસા લાવો છો કે તમે પહેલા રિચાર્જ કરાવો, બરાબર, પછી તમે એનો યુઝ કરો. હવે એ એક માણસે બરોડાની અંદર 6 લાખ બરાબર 68,000 રૂપિયાનું બિલ આવ્યું. હમણાં 15 દિવસ પહેલા તો એ ભાઈ ભરી આવ્યો કે ભાઈ મેં આ 2000નું બિલ છે હું ભરી દઉં. એ ભર્યા પછી 15 દિવસની અંદર પાછું બિલ આવ્યું.
હું તમને એ જ કહેવા લાગુ છું, સ્માર્ટ મીટર લાગી ગયા પછીની વાત છે ને.
સ્માર્ટ મીટરને હા.
સ્માર્ટ મીટર લાગી ગયા પછીની વાત છે ને. હું તમને
સ્માર્ટ મીટર હા, સ્માર્ટ મીટર લગાવી દે બિલ તો સીધે સીધું કે ના આવવા?
પણ એ લાગે ત્યારની વાત છે ને. અત્યારે ફક્ત ને ફક્ત સર્વે કરવા માટે.
સર્વેની જરૂર જ શું છે?
સર્વે ઉપરથી
ભાઈ, તમારા બધાને મંજૂર
નહીં, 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 અમારે કઈ કરવા જ નથી દેવું. અમારી હેરીમાં જ નહીં. ક્યાં પછી વાત
એમ નહીં, ઉભા રહો એક મિનિટ. અધિકારી મોટા કે પબ્લિક મોટી?
લગાડવાના હોય, લાઇટ જ બંધ કરવો છે, લાઇટ જોતી જોઈએ છે એમાં લગાડવા દે. લાઇટ બંધ કરવા થશે કે લાઇટ થશે કે બંધ કરી દો.
બંધ કરી દો.
ભાઈ, મારે જાણે કે જેને જીઈબી જોતી હોય એ જીઈબી ને સ્માર્ટ મીટરથી મળશે, બાકી નહીં મળે.
હા, બસ.
હા, પણ
બધામાં કરો, બધામાં કરો, ઓલ રાઉન્ડ કરો.
ઓલ રાઉન્ડ કરો, તાલુકા
બરોબર.
બધામાં થશે.
નહીં નહીં, અત્યારે અમારે જો, મારી વાત સાંભળો, સર્વે કરવા દેશો તો મીટર લાગશે, એટલે સર્વે નહીં કરવા દે.
સર્વે કરવા માટે
મારી વાત ભાઈ, હું એક જ પબ્લિક હાચી કે તમે ચાર જણા હતા?
ઉના આખો જે સિટી
અત્યારે એટલી પબ્લિક
એક વ્યક્તિ તમારા પ્રતિનિધિ તરીકે આવ્યા છે તો એ વાત કરે છે એ પ્રમાણે જુઓનો જવાબ આપો છે એ પ્રમાણે. બરાબર. આ વસ્તુ છે પેલા સરકારી કર્મચારી જેટલા છે, સરકારી સ્કૂલ ઓફિસો જેટલી છે ત્યાં જ લાગવાના છે. શરૂઆત ત્યાંથી જ થશે, પછી તમારા સુધી પહોંચવાનું છે. અમારા સાઈડથી ઓલરેડી સર્વે અમારા થઈ ગયા છે.
તો પેલા અહીંયા લગાડી દો, એક વર્ષ એની પાસે રિઝલ્ટ બતાવો કે અહીંયા કઈ વાંધો નથી.
હું તમને એ જ
ક્યાંય નથી લાગ્યા. હું જિલ્લા પ્રમુખ છું, બધી જગ્યાએ મેં આવેદનપત્ર આપી દીધું. તમારી પાસે કઈ છે આઈડેન્ટિટી કાર્ડ કે તમે સર્વે કરવા વાળા છે? લાવો બતાવો, પેલા લાવો બતાવો.
ખોટી ખોટી રીતે ખોટી રીતે તમને કોઈ હેરાન કરવાની વસ્તુ થતી જ નથી એમાં.
નહીં, નહીં, લાવો બતાવો ને એટલે થઈ જાય.
ખોટી રીતે તમને હેરાન કરવાની કોઈ વસ્તુ થતી જ નથી.
અને એમાં તમારા ફાયદા છે.
સેન્ટ્રલ ગવર્મેન્ટનો પ્રોજેક્ટ છે, સેન્ટ્રલ ગવર્મેન્ટનો પ્રોજેક્ટ છે, આપણે એ જ રીતે કામ કરવાનું છે.
તમારે એક દિવસમાં કેટલા
તમારી ગવર્મેન્ટ તમારા માટે કામ કરે છે.
ગવર્મેન્ટે લગાડ્યા પછી આ જે છે અત્યારે 6,72,000નું બરોડામાં એક આવ્યું, એવા 50 કેસ એવા છે.
એના પછી એ વસ્તુ શું થઈ છે આગળ?
અહીંયા દીવ છે ને દીવ, ત્યાં ટોરેન્ટો કંપની લગાડી ગઈ. 3 વર્ષની અંદર છે ને સત્તામાંથી છે ને અપક્ષ વાળો જીતી ગયો, કારણ કે લોકોનું સાંભળતા જ નથી. તમને અમે વાત કરીએ તો તમે સાંભળતા જ નથી, તમારા ઉપરી અધિકારી તમે સાંભળતા નથી. તમને અત્યારે જે સર્વે કરવા દે અત્યારે, તો એનો એક તમે એમ કહો કે ભાઈ સર્વે કર્યો એટલે એટલા ની અંદર કઈ તકલીફ નથી, આ લોકોને વાંધો નથી, એમ તમે લખીને મોકલી દો, પછી સીધે સીધા અહીં તમે લગાડી દો. તમે અત્યારે કર્મચારી છે, જેટલા કર્મચારી છે
કનેક્શન લગાડવા આવશે ત્યારે તમે હાજર હશો.
સર્વે
તમે કોઈ વ્યક્તિને પ્રતિનિધિ તરીકે ચૂઝ કર્યો છે તો તમે વાત કરી લેવાની.
સર્વે કરવા આવશે એટલે કોઈ વાંધો, જાણે કે તમે મંજૂરી હોય તો જ લગાડવાનું ને.
તમારી પાસે
બરોડાની અંદર આજની તારીખે કોઈ મંજૂરી નથી અને લગાડી દીધા, લગાડી દીધા એટલે
પણ એ વસ્તુ થઈ છે એના પછી જ આ વસ્તુ આવી છે ને, એટલા માટે તો I card આ વસ્તુ આપી છે કે સર્વે કરનાર જે કોઈ વ્યક્તિ સર્વે કરનાર આવે છે એને ઓથોરિટી આપી છે સર્વે કરવા માટે, ફક્ત અને ફક્ત સર્વે કરવા માટે. આ વ્યક્તિ તમારે કોઈ ત્યાં મીટર લગાડવા નથી આવવાનું.
ભાઈ, તમે જે સર્વે કરવામાં જાણે કે આ લોકો ના પાડે કે અમારે સર્વે નથી જોતો, એનું એક્સેપ્ટ જ નથી કરતા કે અમારે જે મીટર છે ઓલરેડી બરાબર છે, હવે નવા મીટર છે ડિજિટલ, એની કઈ જરૂર જ નથી, તો ઓલરેડી જે ખર્ચો વધારે કરવાની જરૂર જ હું તમે મારું એ કહેવાનું કે એક ઇક્વિપમેન્ટ હમણાં જ 2-3 વર્ષની અંદર પેલા જે ફરતા હતા છકેડા, એ છકેડાની જગ્યાએ ડિજિટલ નાખ્યા.
હા સરજી.
પણ મેં જાણે કે વપરાશ કર્યા વગરનો મારે એડવાન્સ શું કરવા દેવાનું? હું વપરાશ જ નથી કરતો જે મીટરનો. તમે મારી વાત સાંભળો, હું વોલ્ટેજનો વપરાશ કરતો ને મારે એડવાન્સ શું કરવા દેવાનું? હું ભાડો રહેતો, જો મકાનમાં ભાડો રહેતો હોય તો મારી પાસે એડવાન્સ થોડા લે. આ તો તમે એડવાન્સ લઈ આવો છો લોકો પાસે.
ના, એડવાન્સ નથી, એ બધી અફવાઓ છે.
નહીં, તમે ભરશો એ પ્રમાણે જ આવશે તમારે.
પેલા હમણાં
તમારું રિચાર્જ પૂરું થઈ જાય.
તમે ડીશ ટીવી આપણે ઘરે નાખ્યું છે.
પેલા હમણાં જ બેન સાંભળી લો તમે, હમણાં જે છક્કરના જે હાલતા હતા એ આંકડાવાળા કાઢીને એક બરાબર ડિજિટલ નાખ્યા, હમણાં જ નાખ્યા. એ સરકારના ટેક્સના પૈસા, આપણા આમ જનતાના જ પૈસા છે. હવે તમે એની જગ્યાએ કાઢીને નવું લઈ આવ્યા છે સ્માર્ટ મીટર. સ્માર્ટ મીટરની અંદર લોકોની પાસેથી એડવાન્સ પૈસા લાવશો કે તમે પહેલા રિચાર્જ કરાવો, બરાબર, પછી તમે એનો યુઝ કરો. હવે એ એક માણસે બરોડાની અંદર 6 લાખ બરાબર 68,000 રૂપિયાનું બિલ આવ્યું. હમણાં 15 દિવસ પહેલાથી ભાઈ ભરી આવ્યો કે ભાઈ મેં આ 2000નું બિલ છે હું ભરી દઉં. એ ભર્યા પછી 15 દિવસની અંદર પાછું બિલ આવ્યું.
હું તમને એ જ કહેવા લાગુ છું, સ્માર્ટ મીટર લાગી ગયા પછીની વાત છે ને.
સ્માર્ટ મીટરને હા, હમણાં જ 2-3 વર્ષની અંદર પહેલા જે ફરતા હતા છકેડા, એ છકેડાની જગ્યાએ ડિજિટલ નાખ્યા.
હા સરજી.
કારણ કે તમે સર્વે કરવા વાળા છે. લાવો બતાવો પેલા, લાવો બતાવો.
નથી લાગતું.
હા, આશીષ વેરાવળનો જ છે, તમે વેરાવળના છે.
ખોટી રીતે ખોટી રીતે તમને કોઈ હેરાન કરવાની વસ્તુ થતી જ
નહીં નહીં, લાવો બતાવો ને એટલે થઈ જાય ખબર પડે.
કરવા નથી કરવા દીધું.
નથી એમાં. ખોટી રીતે તમને હેરાન કરવાની કોઈ વસ્તુ થતી જ નથી.
અને એમાં તમારા ફાયદા છે.
સેન્ટ્રલ ગવર્નમેન્ટનો પ્રોજેક્ટ છે, સેન્ટ્રલ ગવર્નમેન્ટનો પ્રોજેક્ટ છે, આપણે એ જ રીતે કામ કરવાનું છે.
તમારે એક દિવસનું કેટલા
ગવર્મેન્ટ તમારા માટે કામ કરે છે.
ગવર્મેન્ટે લગાડ્યા પછી આ જે છે અત્યારે 6,72,000નું બરોડામાં એક આવ્યું, એવા 50 કેસ એવા છે.
એના પછી એના પછી એ વસ્તુ શું થઈ છે આગળ?
અહીંયા દીવ છે ને દીવ, ત્યાં ટોરેન્ટો કંપની લગાડી ગઈ. 3 વર્ષની અંદર છે ને સત્તામાંથી છે ને અપક્ષ વાળો જીતી ગયો, કારણ કે લોકોનું સાંભળતા જ નથી. તમને અમે વાત કરીએ તો તમે સાંભળતા જ નથી, તમારા ઉપરી અધિકારી તમે સાંભળતા નથી. તમને અત્યારે જે સર્વે કરવા દે અત્યારે તો એનો એક તમે એમ કહો કે ભાઈ સર્વે કર્યો એટલે એટલાની અંદર કઈ તકલીફ નથી, આ લોકોને વાંધો નથી, એમ તમે લખીને મોકલી દો, પછી સીધે સીધા અહીં તમે લગાડી દો. તમે અત્યારે કર્મચારી છે, જેટલા કર્મચારી છે
અને લગાડવા આવશે ત્યારે તમે હાજર હશો.
પણ મેમ સર્વે નથી કરવા દેવાનું.
તમે કોઈ એક વ્યક્તિના પ્રતિનિધિ તરીકે ચોઈસ કર્યો છે તો તમે વાત કરી લો.
હા, વાંધો નહીં.
લડવા જ ન દેવાય, કાંઈ વસ્તુ કરવા જ દેવાય.
જાણે કે તમે મંજૂરી હોય તો જ લગાડવાનું ને.
તમારી પાસે
બરોડાની અંદર આજની તારીખે કોઈ મંજૂરી નથી અને લગાડી દીધા, લગાડી દીધા એટલે
પણ એ વસ્તુ થઈ છે એના પછી જ આ વસ્તુ આવી છે ને, એટલા માટે તો I card આ વસ્તુ આપી છે કે સર્વે કરનાર જે કોઈ વ્યક્તિ સર્વે કરનાર આવે છે એને ઓથોરિટી આપી છે સર્વે કરવા માટે, ફક્ત અને ફક્ત સર્વે કરવા માટે. આ વ્યક્તિ તમારે કોઈ ત્યાં મીટર લગાડવા નથી આવવાનું.
ભાઈ તમે જે સર્વે કરવા